નમસ્કાર મિત્રો, ઝવેરચંદ મેઘાણીની અદ્ભુત રચના અને જેમાં આપણે અત્યારે વાત કરવાની છે સોરઠ તારા વહેતા પાણી ભાગ 3. તો ભાગ 3માં શરૂઆત થાય છે. જકડાયેલા બુઢા હાથીએ પાછળથી અવાજ કર્યો, સુરગ, ગાડાને ભૈરવના નહેરમાં ઉતરવા દે, અધીરાઈ કરીશમાં. જુવાન પસાયતાએ આ શિખામણ સાંભળીને પોતાનો વેગ ઓછો કર્યો, પણ મામાની દીકરી ને અને પોતાની પડી રહેલ અંતર તેનાથી રહેવાતું અને સહેવાતું ન હતું. આગળ ચાલ્યા જતા ગાડામાં સૌ ઝોલે ગયા હતા અને ત્યારે બ્રાહ્મણ અમલદાર અને એનો બાળ ભાણો જાગતા હતા. તને ઊંઘ નથી આવતી ભાણા? ના. કેમ? વાતો સાંભળવી છે? હેની? દીપડાની ને દીપડા જેવા માણસોની? તો કે હા. અરે પસાયતા, શું તારું નામ? અમલદારે હાંક માર્યો અને જવાબ ન મળ્યો. જોડાનો સંસાર પણ ન સાંભળ્યો. રોજની આદત બોલી ઉઠી, ક્યાં મરી ગયા બે જણ? અમલદાર બોલ્યો, હે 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 ખૂટલ. એવા સુરીલા શબ્દો સાથે એકતાલ કરીને ગાડાવાળો પોતાની જમણી બાજુના બળદનું પૂંછડું રાંધવાને વળ ચડાવે તે રીતે મરડી રહ્યો હતો. અને એ હે હેવાન, અમલદારે ગાડાવાળાને પૂછ્યું, પસાયતા ક્યાં રોકાઈ ગયા? કાંઈ શરત નથી રહી સાહેબ, કાંઈક કામ આવી પડી ગયું હશે. શેનું કામ અહીં માર્ગમાં અને આ અસુરી વેળાએ વળી? કાઠી છે ખરા ને સાહેબ? એટલે પછી માર્ગ ને વળી અસુરી વેળા બે વાતે ફાવતું આવે ને. ગાડાવાળો ઠંડે કલેજે પછવાડે જોયા વગર બળદોના પૂંછડાને કૂણા કરતો કરતો અડધું અસ્પષ્ટ એવું કશુંક બોલ્યો જતો હતો. અમલદારે ગાડાવાળાનો કાન પકડ્યો અને જંકશનનો ફાયરમેન જે રીતે ટર્ન ટેબલના સંસા ઉપર એન્જિનને ફેરવી નાખે એ રીતે એનું માથું પોતાના તરફ ફેરવી ક્રોધમાં કહ્યું, ગોટા શું વાળી રહ્યો છે રોછા? અડબોત ઠોકું એક હમણાં એક અડબોત. પહાડ જેવડા મોટા ખૂની ખૂટડાને એક પાળેલ કૂતાની પેઠે શાસનમાં રાખવાની હિંમત ધરાવનાર ખેડૂત પોતાનીથી નીચા કદના આ માનવીની હાંક પાસે મેઢું બન્યો અને બોલ્યો, સાહેબ, આ જગ્યા વંકી છે. 5 રૂપિયાના પગારમાં કાઠીને ન પરવડે. કોઈક અભાગ્યું મુસાફર સામું મળ્યું હશે અને એને ખંખેરતા હશે બે જણા, એને ખંખેરતા હશે બે જણા. શું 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 મોટા બાપુ?
શું મોટા બાપુ? ભાણો નવી વાર્તાનો મર્મ પકડવા આતુર બન્યો. સાનો મનો બેહની. એટલે પછી ભાણો બોલ્યો વૈશમાં કે હું મોટા બાપુ? એટલે કે ભાણો વાર્તાનો મર્મ પકડવા આતુર બન્યો. સાનો માનો બેહને છોકરા, આલે આ મારી કિરીશ સાસઈ. એટલું કહેતો અમલદાર ચાલતે ગાડે નીચે ઠેક્યો ને એણે ગાડાની પસવાડે આંટો માર્યો. ગાડું તે વખતે ભૈરવનું નેરું નામની એક હાંકડી ઊંડી નદીનો ઢાળ ઉતરતું હતું. હા હા હા, ગાડામાંથી મહિપતરામ જમાદારની પત્નીએ સસરાની અદબ સાસવતે સાસવતે બૂમ મારી, તમે એકલા ક્યાં હાલ્યા? નથી જવું, પાછા ગાડે ગાડે સડી જાવ, હાલો હવે. કે લે બે બે હવે વેવલી. ગાડાની પાછળથી બેપરવા જવાબ મળ્યો. પછી જોમદારે જવાબ ભર્યો. જવાન પુત્રી હેબતાઈ ગઈ, એની બાળકી તો હેબતાઈ ગઈ. તાજી હુવાવડી હતી, તેથી એની શીશ વધુ દયાજનક હતી. બાપુ, બાપુ, પાછા વળો તો, પાછા વળો બાપુ, મારા હત ગાંડી, મારા હત ગાંડી, મારી છોકરી કે. ગાડા પાછળના દૂર દૂર પડતા અવાજે પુત્રીને હોગંદ શબ્દ પૂરવા ન દીધો. એટલે છોકરી કહેતી કે બાપુ પાછા વળો, પાછા વળો, લકર મારા હમ, મારા હમ, મારા હોગંદ બોલે એ પેલા કહે કે હત ગાંડી, મારી છોકરી કે બંધ થઈ જાય કે. એમ બંનેને હિંમત આપવા ડોસા ગાડામાંથી ઉતરવાનો પ્રયાસ કરતા ફક્ત આટલું જ બોલ્યો કે વહુ, મહિપત તો મારો દીકરો છે, જાણો છો ને? ત્યાં તો ભૈરવના નેરાના હામા કાંઠાના ચડાવ પરથી એક કદાવર આદમી દોડતો આવ્યો ને ઉપરા ઉપરી હાકલ પડકારા કરવા લાગ્યો, ખબરદાર જો ગાડું હલ્યું છે તો ફૂંકી દઉં છું, કાઢો ઝટ ઘરેણા કાઢો. ઓ હો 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 ને એ હોકારાના સંખ્યાબંધ પડસંદા નેરાની ભેખડોના પોલાણે પોલાણમાંથી ઉઠ્યા. એટલે 10-20 આદમીઓ હોવાનો ભાસ થયો ને પાછલે કાંઠેથી બીજા વીહેક મરોદોનું જૂથ હાલ્યું આવતું હોય તેવા પ્રભાવ પડતી વિવિધ સ્વરી હાંકો સંભળાઈ ગઈ. ઓ મારી બા કરતી એક ઝીણી શીશે ગાડાના જાણે બે ટુકડા કરી નાખ્યા ને દીકરી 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 કરતી માતાએ કાળ શીશ પાડનાર પુત્રીની ખોળામાં લપેટી. સામે ઊભેલા માણસના હાથમાં બંદૂક જેવું કશુંક હતું. એક રસીનો છેડો તાજા લોહીના ટીપા જેવો હળગતો હતો. અને કોણ છે, કોણ છે, એ હૈ હૈ એમ કહી કહીને એ અવાજ ભાણાનો હતો. ભાણો ગાડાવાળાની બાજુમાં ઊભો થઈ કિરીચ ખેંચતો હતો ગયો. અને હવે કોણના દીકરા, તારી માને કહે કે ઝટ દાગીના નાખી દે નીચે. એટલું કહેતા તો એ બોલનારના કંઠમાં પાછળથી ઓચિંતો કશીક રસીનો ગાળિયો પીડ્યો ને નીચેથી ખેંચાતા એ ગાળિયાને જોરે પહાડ જેવડા એ આદમીની ગરદન મયુરાસનને પંથે પાછળ બંકી બની ને એની કમર પર એક જોરાવર લાતનો પ્રહાર પડતા એ લૂંટારાનું મયુરાસન આગળ વધ્યું <laughs> અને રસી સખ્ત બનતી બનતી એના ગળાને પાપડના લોટના ગોરણાની પેઠે કાપવા લાગી હતી. બેટા, રસીને વધુ વધુ ભીંજતો ને ઠીંગણો પુરુષ કહેતો હતો, દાગીનો તો અમારી ભામણાની પાસે બીજા શા હોય? તારા ગળાને શોભે તેવી માત્ર આ જનોઈ છે, જનોઈ જ અમારો દાગીનો છે. લે બેટા, પરણવા સડ. મહિપતરામ જનોઈને હંમેશા સોછાદીની સગવડ માટે ખંભાને બદલે ગળામાં જ વીંટી રાખતા હતા. તેથી એ તેને તત્કાલ કામ આવી ગઈ. મોટા બાપુ, મોટા બાપુ, એવું ભાણાએ અવાજ ઓળખ્યો ને એનો સ્વર્ગ હર્ષથી ફાટી ગયો. મોટા બાપુ? કોણ? મહિપત. બુઢા નીચે કૂધા. બુઢો નીચે કૂદ્યો. રંગ, મેં કહ્યું નહોતું વહુ કે મહિપત કોનો દીકરો છે? મારો છે, મારો. પડેલા જુવાનની છાતી પર મહિપતરામ ચડી બેઠા ને પેલાના ગળા પર જનોઈ કસકસતી રાખી ને એની બંદૂક ઝૂંટવી બોલ્યા, જોવ તારી, ઓહો, રંગ કરામત જબરી. બાપુ જુઓ જુઓ, આણે બંદૂક કેવી બનાવી છે તે. હવે મહિપત, બુઢાએ કહ્યું, શું તું જનોઈ વગરનો છે ને? હાસ તો, જનોઈ બાપડી 45 વર્ષે આજ લેખે લાગી અને ત્રાગડ બદલી બદલી, ત્રાગડ બદલી બદલી હું કંટાળ્યો હતો, પણ માતાજીએ ખરો જવાબ દીધો હો. તે ઋષિમુનિઓ કાંઈ ઓછા દીર્ઘદૃષ્ટિ હશે મહિપત? પણ ભાઈ, હવે તું ઉઠતો નહીં ને ઉઠવું હોય તો પછી બોલતો નહીં. તારે ગળે જનોઈ નથી તે પાપ લાગે, ખબર છે? તમારી કને બીજી છે બાપુ? હા, લે કાઢી આપું. એમ કહી ડોસો પોતાની જનોઈના જોટામાંથી એક જુદી પાડવા લાગ્યો ને બોલતા ગયા, આય કેટલું ડાપણ કામ છે. બાયડીની જનોઈ પુરુષોને પહેરવાની ઠરાવી તેને હેતુ પણ આ જ હશે ને?
અને ટૂંપાતો આદમી નીચે પડ્યો બોલવા પ્રયત્ન કરતો હતો, હું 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 પસાયતો, તું પસાયતો? ઈ કે આ તું જ પસાયતો. તારાઓના તેજમાં ઝીણી નજરે જોતા લૂંટારો ઓળખાઈ ગયો અને અમલદાર નીચે ઉતરી ગયો. પેલાનો ટૂંપો કાઢી લીધો, એ અધમુવાને ઊભો કર્યો ને એક તમાશો ઠોકીને કહ્યું, ધૂળ પડી આ ધીંગાણામાં. મેં તો ગર્વ કર્યો તો કે કોઈક મીર માર્યો ને મેં આજ હટ બેવકૂફ થઈ ગયો હું તો. હટ હટ, હવે આઘો જાય કે તને મારીને તો મેં મારી આબરૂ કાઢી. પેલો હજી ઊભો નહોતો રહી શકતો, એને ઉપાડીને ગાડાની ઊંધ પર નાખ્યો અને ગાડાના આડા જોડે જકડી બાંધ્યો ને પછી ગાડું આગળ હંકાવી મૂક્યું. એટલે રસ્તે એ અધમુવાને મહિપતરામ વાતો સંભળાવતા આવ્યા, ગાંડિયા, તે માન્યું કે તું કાઠિયાણીને ધાવ્યો છો ને મેં તો કંઈ કુંવળ બામણીનું જ દૂધ પીધું છે, પણ બચ્ચા, તું ને હું બે આ જો આ પહાડને જ ધાવ્યા છીએ. તું ગીરને ધાવ્યો તો હું ઈડરિયા ડુંગરને ધાવ્યો. નીકર ગુજરાત છોડીને અહીં હું કાઠીઓને માથે જમાદાર કરવા ન આવ્યો હોત. દીકરા મારા, પહાડને ખોળે બામણ અને કાઠી અને હિંગતોળ એવા ભેદ નથી હોતા હો કાઠીભાઈ. એટલે તમે બામણ સમજીને આ ધંધીના બંધ કરી દેજો, બરોબર? હવે પડ્યો રે યુદ્ધ ઉપર, ગામ આવે ત્યાં સુધી. એટલે એમ કરી અને અહીંયા ભાગ 3 પૂરો થાય છે. અને હવે આપણે આગળ સોરઠ તારા વહેતા પાણી આગળ જાણશું. જય શ્રી કૃષ્ણ.